આ દસ જણાનો પ્રયોગ કરવાના હતા, પણ એમાંથી આપણે પાંચે જ ખેડૂતને લીધા છે.
પાંચ જ.
એટલે અત્યારે આપણે પહેલું વખતે જે એકર કે અડધો એકર એની અંદર આ પ્રયોગ કરવાના, એમાં યુરિયા, ડીએપી કે કોઈ પણ દવા બંધ. એની જગ્યાએ આપણે રોપણીઓ ઠાણી દેવાનો, ઠાણ્યા પછી આપણે નીંદી લેવાનો, એ બે ખર્ચ થયા. અને ત્રીજું છે કે આપણે જે દવા ખાતર જે નાખવાના, આ એવી છે બેક્ટેરિયા તમે જોયા જ હશે, કપાસમાં મહેન્દ્રભાઈ આગળ લાખ્યા બી, ઉપર લાખે તો જીવાત માટે કામ કરે ને નીચે તમે જમીનમાં નાખો ને તો ખાતર બનાવવા માટે કામ કરે, બંને રીતે.
હમ. હમ. હમ.
ને એનાથી કોઈ છોડ ઝેરીલો બનતો નથી. એટલે અને દેશી ગાવડીની છાશ આવે, ગોળ આવે અને આપણે એક બેરલ લેવું પડે. એટલે આ લેવા માટે અત્યારે આજે આયોજન કરીએ છીએ, એ થઈ જાય. આ પ્રયોગમાં જે આપણે સફળ થાય, અત્યારે હું શું કહ્યું છે આપણને, એક તો ડાંગર, મકાઈ, તુવેર અને બીજો ચોથો કુંદનભાઈ મને ખ્યાલ નહીં, પાંચ પાક આપણે ચાર પાક લેવાના હતા, ડાંગર, જુવાર, તુવેર અને મકાઈ.
હમ. હમ.
એટલે આ પાક આપણે કરી શકીએ ટૂંકા ગાળામાં, અને એ પાકવાના બી લગભગ હાથે હાથે જ છે.
હમ.
આખો એનો ખર્ચ બાબતમાં ને મહેન્દ્રભાઈને સમજાવેલું જ છે, છતાં હું તમને એકવાર વાંચી જાઉં કે ભાઈ દાખલા તરીકે એક એકરમાં તમારે બિયારાનો ખર્ચ પાંત્રીસો રૂપિયા. પણ ભાઈ મને ચશ્મા લે, તમે જ વાંચો.
બિયારણનો ખર્ચ પાંત્રીસો રૂપિયા, મજૂરી પચીસો રૂપિયા, ગોળના પંદરસો રૂપિયા ને સાસના બારસો રૂપિયા, બેરલના પંદરસો રૂપિયા અને નિંદામણના ત્રણ હજાર, કાપણીના ચાર હજાર અને નિભાવ ખર્ચ આઠ હજાર, એમ કરીને પચીસ હજાર રૂપિયા.
એક એકર આપણે જમીન કરીએ તો પચીસ હજારનો ખર્ચ આપણે ગણ્યો છે.
એક એકર. હમ.
એ પચીસમાંથી આપણને જે વગર વ્યાજે આપે છે, બરાબર, દાખલા તરીકે તમને પાંચ હજાર આપ્યા કે પંદર હજાર આપ્યા, તો એ આપણે વગર વ્યાજે પાછા પાક પતી ગયો ત્યારે આપી દેવાના. બોલો, આ
પાકે હાથી માલ લેવલું હોય તે બિના પૈસા લેવલું.
કોઈ વાંધો નહીં ને આપણને તો નિલેશભાઈ.
હા.
એટલે મતલબમાં કોઈ માણસ આપણને અત્યારે વાપરવા માટે, એ માણસનો હેતુ કેટલો છે ખબર, કે લોકો આ રીતે કરે તો દવા વગર, દવા ખાતર વગરનું એ પોતે ખાતા થાય અને પોતાને સારું લાગે તો બીજા પાંચ જાતુલાને ખવડાવે. મારે ત્યાં અત્યારે કાલે મહેમાન આવેલા હતા, દાળ ઘેરની, ચોખા ઘરના, આ બધું જે ઘરનું ખાધું રાજુભાઈ લોકો એમ કે અમે તો ખરેખર બહુ જ સારું લાગ્યું એમ આ પહેલી વાર એમ.
હમ. હમ. હમ.
એટલે આપણે આ જ કામ કરવાનું છે. ઓકે,
એને એક કરો ઠાણા તો ના અર્ધો એકર કેરા આવે તો ટ્રાય.
હા, નહીં, એમને એમનું બે ભાઈઓ છે કે એટલે એમને અડધો અડધો એક, બે ભાઈઓ થઈને એક એક કરાવે હા કે નિલેશભાઈ,
હા, એક એકર. એક એકર આવે. હમ.
એ તો અડધો એકર તે અડધો એકર.
તમને આ આ આ બેરલ લાવવાનું ને બેરલ સેલંબા મળી જાય.
પૈસા જો આપને સહયોગ મિલે ને એ પૈસા પાછી વ્યાજ વગર જતા જતા લડતા કરતા પૈસા પાછી આપી દેવી.
નિલેશભાઈ, આ પૈસા મારા બી નથી,
એમ બી સેટું નહીં લાવતા તે બી આપણે થોડી ડબલી છોડી દેતા.
હમ.
આ પૈસા મારા નથી, કોઈ માણસે આપણને ભરોસો.
હા. હમ.
આપણું એટલું જ કામ છે કે જે રીતે અહીંથી વાટાયા તે રીતે આપણે અહીંયા એના.